માતા-પિતા પછી વ્યક્તિના જીવનમાં મહત્વનું સ્થાન ધરાવતું જો કોઈ હોય તો તે છે શિક્ષકો. શિક્ષકો બાળકને માર્ગદર્શન આપે છે અને તેને હંમેશા આગળ વધવા માટે પ્રેરણા આપે છે. ત્યારે શિક્ષક દિવસ નિમિત્તે મનપસંદ શિક્ષકને કેટલીક એવી ગિફ્ટ આપી શકાય જે તેના ચહેરા પર સ્મિત લાવશે. કોઈપણ શિક્ષક માટે તેના વિદ્યાર્થી દ્વારા બનાવેલી કોઈપણ વસ્તુ ખૂબ જ મહત્વની હોય છે. જેથી શિક્ષક દિન નિમિત્તે શિક્ષક માટે એક સુંદર શુભેચ્છા કાર્ડ બનાવી શકાય છે. આ સિવાય જો તમે ડ્રોઈંગમાં હોશિયાર હોવ અથવા તો કંઈક ક્રિએટિવ કરવાનું પસંદ કરો છો, તો તમે પેઇન્ટિંગ કે ફૂલના ગુચ્છા જેવી વસ્તુઓ બનાવીને શિક્ષકને આપી શકો છો. શિક્ષક માટે પેન અને ડાયરી તેની મિલકત છે. તેથી શિક્ષક દિન નિમિત્તે તમે તમારા મનપસંદ શિક્ષકને એક સુંદર પેન અને ડાયરી પણ આપી શકો છો. જો તમે ઈચ્છો છો તો ડાયરીના કવરને પણ ડિઝાઇન કરી શકો છો. તેમજ મા સરસ્વતીને જ્ઞાન, સ્વર અને સંગીતની દેવી કહેવામાં આવે છે. તેથી મા સરસ્વતીની પ્રતિમા અથવા તો પેઇન્ટિંગ અભ્યાસના ક્ષેત્ર સાથે સંકળાયેલી કોઈપણ વ્યક્તિ માટે ખૂબ જ મહત્વની છે. શિક્ષક દિવસના અવસર પર તમે તમારા શિક્ષકને માતા સરસ્વતીની પ્રતિમા અથવા તો પેઇન્ટિંગ ભેટમાં આપી શકો છો. શિક્ષક દિવસ પર તમે તમારા મનપસંદ શિક્ષકને કસ્ટમાઇઝ્ડ પેન સ્ટેન્ડ પણ આપી શકો છો, જેના પર શિક્ષકના નામની સાથે હેપી ટીચર્સ ડે લખવામાં આવે છે. તમે પેન સ્ટેન્ડમાં રાખવા માટે કેટલીક પેન પણ ગિફ્ટ કરી શકો છો.